પાટણ ધારાસભ્ય કિરીટ પટેલે મુખ્યમંત્રીને લખ્યો પત્ર નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદાની વિરુદ્ધ જઈ અમારા તથા અમારા ટેકેદારોને ખોટી રીતે જેલમાં પૂરવાના ષડયંત્રને રોકવા લખ્યો પત્ર યુનિવર્સિટીમાં ખુલ્લે આમ દારૂ પીનારાઓ સામે નવ દિવસ સુધી પોલીસે કોઈ ફરિયાદ નોંધી નથી કિરીટ પટેલ આ મામલે પોલીસ ફરિયાદ દાખલ થાય તે અંતર્ગત ધરણામાં વિદ્યાર્થીઓ અને સિવિલ ડ્રેસમાં આવેલ પોલીસ વચ્ચે થયું હતું ઘર્ષણ મામલો બીચકાતા લાફાકાંડ સર્જાયો હતો જે મામલે ચોવીસ કલાક બાદ પોલીસે કોંગ્રેસ આગેવાનો અને કાર્યકરો સામે નોંધી હતી ફરિયાદ ફરિયાદને આધારે પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે વિદ્યાર્થીઓની ધરપકડ કરી જામીનપાત્ર ગુનો હોવા છતાં કાયદાકીય દાવપેચ રમી પોલીસે બે દિવસ કસ્ટડીમાં રાખ્યા હતા અમે આજે વહેલી સવારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં હાજર થયા છીએ અમારી સાથે પણ પોલીસ દ્વારા આ જ પ્રકારનો વ્યવહાર રાજકીય ઇશારે થવાની સંભાવનાઓ છે કાયદાકીય જોગવાઈ મુજબ અમોને પોલીસ સ્ટેશનમાંથી તરત જ જામીન મળે તે અંગે કરાઈ પત્રમાં રજૂઆત પાટણ જિલ્લા પોલીસ વડાને આ બાબતે તાત્કાલિક અસરથી સૂચના આપી કાયદાનું પાલન કરાવવા કરી માંગ રિપોર્ટર જયેશભાઈ ગજજર પાટણથી ધારાસભ્ય કિરીટભાઈ સિદ્ધપુરના માજી ધારાસભ્ય ચંદનજી કોંગ્રેસ પક્ષના આગેવાન ઘેમરભાઈ અને બીજા ઓગણીસ એમ કુલ બાવીસ જણા હાજર થયા છે આજે એમાં જે કિરીટભાઈને એમને નામદાર સેશન્સ કોર્ટમાં જામીન અરજી મૂકી હતી એમાં સરકારશ્રી અને આઈઓ દ્વારા એવું બાઇડિંગ આપવામાં આવ્યું હતું કે અમે અર્નેશ કુમારનું જજમેન્ટ છે બે હજાર ચૌદનું સુપ્રીમ કોર્ટનું એનું પાલન કર્યું છે હવે જજમેન્ટ મુજબ એમને જ્યારે જો હાજર થયા છે તો એકતાલી વન એ મુજબ એમને નોટિસ આપીને જવા દેવા પડે અથવા તો વિના વિલંબે નામદાર કોર્ટમાં રજૂ કરવા પડે અને જે આગોતરાની હિયરિંગ છે એ આજે બપોર પછી કોર્ટે રાખેલું છે પરંતુ જો આઈઓ કુમારનું જજમેન્ટનું પાલન કરશે તો પછી આઈઓ આગોતરા જામીન અરજીનો કંઈ આગળ ચલાવવાનો પ્રશ્ન રહેશે નહીં કદાચ એનું જજમેન્ટનું પાલન ન કરે તો પછી અમે આ કુમારના જજમેન્ટનું જે અનાદર કરશે એના વિરુદ્ધ અમે કોર્ટમાં રજૂઆત કરીશું